નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીથી આ વિડીયોમાં હું REKHADEVI M. SINGH આપ સૌનું સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે પ્રથમ વર્ષના કોર્સ સાતના પ્રકરણ આઠ ભવિષ્યની ટેકનોલોજીમાં કેટલીક અગત્યની બાબતો ભણ્યા હતા, જેમાં વિકસતી ટેકનોલોજીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે કેટલીક મહત્ત્વની બાબતો અને એની કેટલીક સંકલ્પનાઓ વિશે આપણે અભ્યાસ કર્યો હતો. આ વિડીયોમાં આપણે આ પ્રકરણના રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતા એઆઈ એ મુદ્દાનો અભ્યાસ કરીશું, જેમાં સૌપ્રથમ આવે છે વિડીયો ગેમ્સ. તો છેલ્લા દાયકામાં વિડીયો ગેમ્સનો ઉપયોગ વધ્યો છે, જેમાં વિડીયો ગેમ્સના પાત્રો તમારી બૌદ્ધિક ક્ષમતા અને વર્તનની તરાહને તરાહને એટલે કે રીતને ઓળખી અને ગેમ્સમાં પોતાનું વર્તન પરિવર્તન કરે છે. બીજું છે મ્યુઝિક અને ફિલ્મ વિશેની ભલામણ કરતા એઆઈ. તો તમે જ્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હશો ત્યારે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વગેરે જેવી એપ્લિકેશનમાં જ્યારે આપણે આપણા રસ મુજબની ફિલ્મો, નાટકો, રમતો કે કોઈપણ વિષય આધારિત વિડીયો શોધીએ છીએ અને ત્યાર પછી આવી એપ્લિકેશન જે છે, એટલે કે એઆઈ ધરાવતી જે એપ્લિકેશન છે, એના ઉપયોગ દ્વારા આપણા રસ રુચિને ઓળખીને એ મુજબ અન્ય વિડીયો જોવાની ભલામણો આપણને કરે છે. એટલે કે આપણે એક વખત જે પ્રકારના વિડીયો અથવા તો કોઈપણ પ્રકારના કન્ટેન્ટ આપણે શોધીએ છીએ, ત્યાર પછી એ પ્રકારનો જ કન્ટેન્ટ કે એ પ્રકારના જ કન્ટેન્ટ ધરાવતા વિડીયો આપણને બતાવતા હોય છે. ત્યારબાદ ત્રીજું છે સ્માર્ટ હોમ ડિવાઇસીસ. તો ઘરમાં ઉપયોગમાં આવતા ઇલેક્ટ્રોનિક ઉપકરણમાં પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થતો જોવા મળે છે. ઉદાહરણ તરીકે ઘરમાં રહેલું એસી બહારના વાતાવરણ મુજબ આપમેળે તાપમાનનું સંચાલન કરે છે. મોબાઈલની ડિસ્પ્લે લાઇટ બાહ્ય પ્રકાશ આધારિત પોતાના પ્રકાશનું સંચાલન કરી આપમેળે વધઘટ કરે છે. એ તો તમને અનુભવ હશે જ. વોશિંગ મશીનમાં વપરાતી ફઝી લોજિક ટેકનિક્સ દ્વારા આપેલા સમય મર્યાદામાં જ કપડાં આપણને ધોઈને આપે છે. ત્યારબાદ સ્માર્ટ કાર. તો ગૂગલની સેલ્ફ ડ્રાઇવિંગ કાર પ્રોજેક્ટ અને ટેસ્લાના ઓટો પાયલટ પ્રોજેક્ટ વિશે તમે સમાચારોમાં વાંચ્યું જ હશે.
હવે ટેસ્લા ઓટો પાયલોટ પ્રોજેક્ટ જે છે એ અમેરિકન પ્રાઇવેટ કંપની, જેના માલિક છે એલન મસ્ક, એમનો આ પ્રોજેક્ટ છે, જેમાં કાર સેલ્ફ ડ્રાઇવિંગ મોડ પર મનુષ્ય જેવા અનુભવો મેળવી કાર વિના જ સેલ્ફ ડ્રાઇવિંગ કરે છે.
કહું ને ત્યારે સ્ટોપ કરજે, ભલે અવાજ એમાં રેકોર્ડ થાય એનો વાંધો નથી. અરે, એ પણ એટલું જવરું કરે છે.
ત્યારબાદ ડિજિટલ પર્સનલ આસિસ્ટન્ટ, તો એનો ઉપયોગ પણ તમે આજકાલ જ્યારે ગૂગલનો ઉપયોગ કરતા હશો ત્યારે તમને આનો અનુભવ થયો જ હશે, જેમાં એલેક્ઝા, સીરી, ગૂગલ નાવ અને કોર્ટેના જેવા ઇન્ટેલિજન્ટ ડિજિટલ પર્સનલ આસિસ્ટન્ટનો ઉપયોગ આપણે કરીએ છીએ. ઉદાહરણ તરીકે ગૂગલ નાવમાં "Where is the nearest hospital?" તેવા અવાજનો આપણે ઇનપુટ આપીએ છીએ ત્યારે તે તમારી નજીકમાં આવેલી હોસ્પિટલના માર્ગનું દિશા સૂચન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતા જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે એનો ટૂંકમાં પરિચય મેળવ્યો. હવે આ પ્રકરણમાં આપણે આગળનો મુદ્દો એનએલપી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત શિક્ષણના સમૃદ્ધિકરણ માટેની ઉપયોગી ટેકનોલોજી, એના વિશે અભ્યાસ કરીશું. તો નેચરલ, અહીંયા જે એનએલપી એ શોર્ટ ફોર્મ આપ્યું છે, જેનું ફૂલ ફોર્મ થાય છે, એટલે કે પૂરું નામ છે નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ. તો નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ એ અંગ્રેજી જેવી કુદરતી ભાષા, એટલે કે નેચરલ લેંગ્વેજનો ઉપયોગ કરીને બુદ્ધિશાળી સિસ્ટમ્સ સાથે વાતચીત કરવાની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત પદ્ધતિ છે. જ્યારે તમે તમારી સૂચનાઓ અનુસાર રોબોટ જેવી બુદ્ધિશાળી સિસ્ટમ પાસે કાર્ય કરાવવા માંગો છો ત્યારે આ નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ ઉપયોગી બને છે. આ ઉપરાંત જ્યારે તમે વાતચીત, આ વાતચીત જે છે લેખિત કે અવાજના સ્વરૂપે હોઈ શકે છે, તો જ્યારે તમે વાતચીત આધારિત કોઈ સારાંશ મેળવવા માંગો છો કે તેને આધારે કોઈ લીધેલો નિર્ણય જાણવા માંગો છો ત્યારે એનએલપી ઉપયોગી બને છે. એમાં તમે જુઓ તો Alexa device, Siri, Google Now અને કોર્ટના જેવા ઇન્ટેલિજન્સ ડિજિટલ પર્સનલ આસિસ્ટન્ટ જેવા ઉપકરણો એ આ નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ એનો ઉપયોગ કરતા હોય છે.
એલેક્ઝા ડિવાઇસને જ્યારે તમે એવું પૂછવામાં આવે, એટલે કે એલેક્ઝા ડિવાઇસને જ્યારે એવું પૂછવામાં આવે કે "Alexa, how was your day?" ત્યારે તે આપણી કુદરતી ભાષાનો ઉપયોગ કરીને જવાબ આપે છે. આ એક સંપૂર્ણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત એનએલપીનું ઉદાહરણ છે. એનએલપી શું છે એ આપણે સમજ્યા. હવે આ એનએલપીના મુખ્ય બે ઘટકો છે, એ બે ઘટકો વિશે આપણે સમજ મેળવીશું. તો જેમાં પહેલો ઘટક છે નેચરલ લેંગ્વેજ અન્ડરસ્ટેન્ડિંગ, જેનું શોર્ટ ફોર્મ છે એનએલયુ. ગુજરાતીમાં એનો અર્થ થાય છે કુદરતી ભાષાની સમજ. તો એનએલપીમાં સામાન્ય રીતે ઇનપુટ અને આઉટપુટ તરીકે ભાષા અથવા લખાણનો ઉપયોગ થાય છે. અગાઉના આપણે જે ઉદાહરણ જોયા એમાં જ્યારે એલેક્ઝાને એમ પૂછવામાં આવે છે કે "Alexa, how was your day?" તો તે નેચરલ લેંગ્વેજના ધ્વનિ સ્વરૂપનો ઉપયોગ કરીને આપણને તેનો જવાબ આપે છે. તેવી જ રીતે જ્યારે ટેક્સ્ટ એટલે કે લખાણ સ્વરૂપે કોઈ પ્રશ્ન પૂછવામાં આવે તો તેનો ઉત્તર લખાણ સ્વરૂપમાં મળે છે. આમ કુદરતી ભાષાની સમજની પ્રક્રિયા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કમ્પ્યુટર સોફ્ટવેરની મદદથી થાય છે. ત્યારબાદ બીજો ઘટક છે નેચરલ લેંગ્વેજ જનરેશન, જેનું શોર્ટ ફોર્મ છે એનએલજી અને ગુજરાતીમાં તેનો અર્થ થાય છે કુદરતી ભાષાનું નિર્માણ. તો નેચરલ લેંગ્વેજ જનરેશનમાં કમ્પ્યુટર કે મોબાઈલ કે પછી કોઈ અન્ય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ઉપકરણને મળેલા ઇનપુટ્સને આધારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી વિવિધ સોફ્ટવેરની મદદથી ધ્વનિ એટલે કે અવાજને કે લખાણના સ્વરૂપમાં ઇનપુટ્સની ઓળખ કરવામાં આવે છે. આ તમામનું ઇનપુટ્સનો મેપિંગ કરીને તેને આધારે પૂછવામાં આવેલી બાબતો સંદર્ભેના જવાબ તૈયાર કરવામાં આવે છે. આ તમામ પ્રક્રિયાને અંતે આઉટપુટ્સ એટલે કે જવાબ, જે લખાણ કે અવાજ સ્વરૂપે એટલે કે ધ્વનિ સ્વરૂપે હોય છે, એ આપવામાં આવે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે એનએલપીના મુખ્ય, એનએલપી શું છે અને એનએલપીના મુખ્ય બે ઘટકો છે એનો અભ્યાસ કર્યો. ત્યારબાદનો મુદ્દો છે વર્ચ્યુઅલ રિયાલિટી. પરંતુ આ વિડીયોમાં આપણે આટલે સુધી જોઈશું. વર્ચ્યુઅલ રિયાલિટી મુદ્દાનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરીશું. તો આગળનો વિડીયો જ્યાં સુધી હું તમારી સમક્ષ રજૂ કરું ત્યાં સુધી હું આપની રજા લઉં છું. આપનો ખૂબ ખૂબ આભાર.